આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ તથા જામનગર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ તેમજ શહેર જિલ્લાની અનેક સંસ્થાઓ સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા સેવાભાવી વશરામભાઈ રાઠોડના જન્મદિવસે શુભેચ્છકો, ટેકેદારો, વિશાળ ચાહક વર્ગ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આહિર સમાજની વાડી ખાતે યોજાયેલા આ રક્તદાન કેમ્પમાં 100થી વધુ રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું હતું.
આજે અમારા સેવાભાવી અને કર્મનિષ્ઠ એવા જામનગર જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી વસરામભાઈ રાઠોડનો 53મો જન્મદિવસ છે, ત્યારે એક જન્મદિવસ ઉજવવાનો સિલસિલો, જનરલી માણસો પાર્ટી કરતા હોય, સેલિબ્રેશન કરતા હોય, ત્યારે જેની તાસીર જ સેવાભાવી અને કર્મનિષ્ઠ છે એ વસરામભાઈ એવું કીધું કે હું મારા બર્થડેના દિવસે લોકોને કામ આવે એવું કંઈક કામ કરીશ. દર પોતાના જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પ રાખે છે. આજે પણ એને રાખ્યો છે અને હંમેશા લોકોની સેવામાં પોતે કાર્યરત છે. એવા વસરામભાઈને સૌ વતી 53મા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. મા ભગવતી જગદંબા એને સારું, લાંબુ અને તંદુરસ્ત આયુષ્ય આપે એવી પ્રાર્થના.